ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં હાલ ચોમાસું ચાલતું હોય છતાં કેટલાક ભૂમાફિયાઓ સફેદ રેતીનો કાળો કારોબાર કરવા હેતુ ગેરકાયદેસર રેતી ખનન કરી રહ્યા છે. જે અનુસંધાને ડભોઈ કરનેટ અને ભીમપુરા ઓરસંગ નદીના પટમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી પાંચ આઈસર ટ્રક અને એક જેસીબી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને લઈને ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપ્યો છે. ભાભર તાલુકાના કુવાડા ગામે લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના સહાય યોજનાની સાયકલો બે માસથી ધૂળ ખાઈ રહી છે, ત્યારે આ અંગે શાળાના પ્રિન્સિપાલ દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીને વારંવાર ફોન કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી, તેમજ મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. દિલ્હી એરપોર્ટ પર જર્મન નાગરિકની થઈ ધરપકડ. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે સીબીઆઈએ નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આશરે છ કિલો કોકેનના કન્સાઇનમેન્ટ સાથે ભારતીય મૂળના જર્મન નાગરિકની ધરપકડ કરી છે. અશોક કુમાર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ સિક્સ એ વન થ્રી ઝીરો એટમાં દોહાથી નવી દિલ્હી જઈ રહ્યો હતો. આપને જણાવી દઉં કે બે સોફ્ટ રમકડાની અંદર બસો સિત્તેર કેપ્સ્યુલ છુપાવવામાં આવ્યા હતા, જેની કિંમત આશરે ત્રીસ કરોડ હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું. અશોક કુમારની અટકાયત કરી હાલ વધુ તપાસ કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ કોઠિયા ગામમાં વરસાદી માહોલમાં સાયખા જીઆઈડીસીમાં આવેલ કંપની દ્વારા છોડવામાં આવતા કેમિકલ યુક્ત પાણીના ખેડૂતોના ખેતરો અને ગામમાં તળાવમાં ભળતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. સાબર ડેરીમાં પશુપાલકોનો હોબાળો. જી હા, બિલકુલ, આપને જણાવવા માંગીશ કે ભાવફેર મામલે પશુપાલકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો અને મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરીના ગેટ પર પહોંચ્યા. સાબર ડેરી સત્તાધીશો દ્વારા ગેટ બંધ કરાતા ગેટ પર ધક્કામુક્કી સર્જાઈ. સાબર ડેરીના કમ્પાઉન્ડમાં પશુપાલકો ઘૂસ્યા ત્યારે ભાવફેર બાબતે રજૂઆત કરવા પહોંચ્યા પશુપાલકો. એમડીની ઓફિસમાં પશુપાલકો પહોંચ્યા હતા. ગીર ખાતે ઉપરવાસમાં ભારે ધોધમાર વરસાદ બાદ ગીરે જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવું દ્રશ્ય લાગે છે. તો બીજી તરફ ગીરમાંથી પસાર થતી શિંગોડા નદી, જે ગીર ગઢડાના જામવાડાથી પસાર થાય છે, જામવાડા જમજીરનો ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ત્યારે આ ધોધનો નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો છે, જેનો આકાશી દ્રશ્યો વાળો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. અર્બન હોસ્પિટલ દાહોદ ખાતે વર્લ્ડ હિપેટાઇટિસ ડે અંતર્ગત અવેરનેસ કેમ્પેઇન તથા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. National Viral Hepatitis Control Programme અન્વયે હેલ્થ ફાઉન્ડેશન રિસર્ચ સેન્ટર અને એસઆર કલકિયા સ્કૂલ ઓફ નર્સિંગ તથા ટીઆઈ પ્રોજેક્ટ અને દિશા ડાકુ ઝાયડસ બ્લડ બેંકના સહયોગથી અવેરનેસ કેમ્પેઇન તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કરાયું. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયું છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય મુનિ સ્વામી તેમજ પરમ પૂજ્ય લક્ષ્મી પ્રસાદ દાસ સ્વામી દ્વારા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. હાલ ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈને શહેરા નગરપાલિકા વિસ્તારની ખાણીપીણીની લારીઓ તેમજ હોટેલો પર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ દ્વારા આકસ્મિક ચેકિંગ કરીને ખાદ્ય પદાર્થ ઢાંકીને રાખવા તેમજ ગુણવત્તાયુક્ત બનાવવા માટે અને સ્વચ્છતા રાખવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે કેટલાક લારી અને હોટલ તથા સંચાલકો દ્વારા ખાદ્ય ખોરાકને ખુલ્લો રાખવામાં આવતા તેઓને કડક શબ્દોમાં સૂચનાઓ આપવામાં આવી હતી. આદિ કુલપતિ, સંસ્કૃતજ્ઞ અને વરિષ્ઠ સનદી અધિકારીની વિદાય. સાક્ષર ભૂમિ નડિયાદના સાક્ષર, પાટણ યુનિવર્સિટીના સ્થાપક કુલપતિ, ગુજરાત સમાચારના સુભાષિત સ્તંભક, ગુજરાતના માનવંતા સનદી અધિકારી, સરદાર વલ્લભભાઈ સમાજ સેવા ટ્રસ્ટના અધ્યક્ષ અને નડિયાદની અનેક સંસ્થાઓના ધરોહર સમાન કુલિનચંદ્ર યાજ્ઞિકે વહેલી સવારે જીવનના સત્તાણું વર્ષના અંતે અંતિમ પ્રયાણ કર્યું છે. આ પંડિત સાક્ષરની હાટકેશ ચરણ યાત્રા તેમના નિવાસ સ્થાન નાગરવાડા નડિયાદથી સવારે અગિયાર વાગે કાઢવામાં આવી હતી.